નમસ્કાર મિત્રો, Karani dairy farmમાં તમામ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી વીડિયો લઈને આવ્યો છું આપણા ફાર્મની જ ભેંસોનો. તો મિત્રો, banni ભેંસોના શોખીન મિત્રો આ વિડીયોમાં ખાસ જોજો. આ વીડિયો ખાસ બનાવવાનો છે કારણ કે આ આપણા ફાર્મની બધી જ ભેંસો આ વિડીયોમાં બધી જ ભેંસો તમને દેખાડી દઈશ. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, પહેલાં તો આપણું સરનામું એટલે કે એડ્રેસ આપી દઉં. તો મિત્રો, જિલ્લો કચ્છ, તાલુકો લખપત ને આપણું ગામ છે સોનલનગર ને માલિકનું નામ છે મંગલદાન ગઢવી, એ આપણા બાપુજી. તો મિત્રો, આ આપણે કરેલું બ્રીડિંગ છે. તો મિત્રો, આજે બધી જ ભેંસો એકસાથે તમને દેખાડી દઉં. વીડિયો બહુ લાંબો બન્યો તો મિત્રો વિભાગથી હું આગલા વિડીયોમાં મૂકીશ. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. વીડિયો ગમે તો સારી આવી કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો. મિત્રો, આપણે banni નસલ ઉપર જ બ્રીડિંગ કરીએ છીએ, એના સિવાયની ભેંસો ક્યારેય રાખી પણ નથી. મિત્રો, ગીર ગાયો પણ છે. રખ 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 થઈ ગયું. હા હા. મિત્રો, આમાં અમુક ભેંસોનો વીડિયો તમને સ્પેશિયલી દેખાડેલો જ છે અને વિયાણ થશે, તૈયાર થશે તો બધી ભેંસોનો એમનું પણ વીડિયો હું તમને દેખાડતો જ રહીશ. આ મિત્રો બધી દોવાઈવાળી ને ગાભણ ભેંસો છે ને નાનો ખડોલીઓ ને નાની બીજી જોટીઓનો અલગ જ વાંડો છે. મિત્રો, આગલા વિડીયોમાં હું તમને દેખાડીશ. આ છે મિત્રો આપણા ફાર્મની ભેંસ કૂંચ, જે આપણા ફાર્મ પર જૂનામાં જૂની નસલ છે સ્ટાર્ટિંગની. સાવ મિત્રો, આ બગી, જેનો પણ વિડીયો તમને મેં દેખાડેલો છે આપણી ચેનલ ઉપર સ્પેશિયલી, અને જોયો તો મિત્રો આપણી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. હાલ મિત્રો આ સાલે ફાર્મ પર હાલ તાજી હાલ ત્રણ જ ભેંસો છે, બાકી બધી આ બાખડ ને ગાભણ ભેંસો છે. આ છે લાખી, જેનો પણ વિડીયો તમને દેખાડેલો જ છે. આ દ્રાખ, આમનો પણ મિત્રો હાલ આ સાલના વિયાણનો પણ વિડીયો તમને દેખાડેલો જ છે. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આગલો વિડીયો આપણી જે બધી ગાભણ જોટીઓને ખડેલી છે એમનું આવશે, તો આપણી ચેનલ ઉપર જોડાયા રહેજો. મિત્રો, વિડીયો ગમે તો સારી એવી કોમેન્ટ્સ અને લાઇક જરૂરથી કરજો અને શેર પણ કરજો.